નેત્રંગના ચાસવડ ડેરીના 60 વર્ષમાં 10 વર્ષથી લડત આપ્યા બાદ 10 રૂપિયાના શેર ધારકોને ચૂંટણીમાં મત આપવાનો અધિકાર મળતા સભાસદોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. Bharuch જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલા નેત્રંગ વિભાગની દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 40 ગામોનું કાર્યક્ષેત્ર ધરાવે છે. તાલુકાની પ્રજાની જીવાદોરી સમાન 1962 પછી એટલે કે 59 વર્ષ બાદ સૌપ્રથમવાર 10 રૂપિયાના શેરધારક સભાસદને એક સામાન્ય મત અધિકાર મળતા ડેરીના સભાસદોએ ફટાકડા ફોડી સૂત્રોચ્ચાર સાથે નવા વર્ષના વધામણા કરી વિજય ઉત્સવ મનાવ્યો હતો. જેમાં બોર્ડ ઓફ નોમિનેશનના હુકમ મુજબ 59 વર્ષ એટલે 10 વર્ષીય કાયદાકીય લડાઈના અંતે દૂધ ડેરીના તમામ સભાસદોને વ્યક્તિ દીઠ મતાધિકાર કરવાનો હક મળ્યો છે. તમામ મતદારોને સભાસદોને એક સમાન મતાધિકાર મળે તે માટે સત્તા પક્ષે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. જેમાં 27 જુલાઈ 2020ના રોજ રજિસ્ટરનો પત્ર છુપાવી ગેરકાયદેસર આતરી હતી. ડિસેમ્બર માસમાં રાતોરાત 20 ગેરકાયદેસર ડેલિગેટ ઊભા કરી ચૂંટણી યોજવાની જાહેરાત કરી દેવાઈ હતી. વ્યવસ્થાપક સમિતિના જવાબદાર લોકોએ છેલ્લા 5 વર્ષમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપોની ચાસવડ ડેરીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. જો કે ચૂંટણી જાહેરાત બાદ અનેક પ્રકારના આક્ષેપો પ્રતિ આક્ષેપોનો મારો ચાલી રહ્યો છે, પરંતુ ચૂંટણીના પરિણામ અંતે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
અને મૂળ જે દૂધ ભરનાર સભાસદો છે તેઓને મત અધિકાર છીનવી લેવામાં આવતો હતો અને છેલ્લા 5 વર્ષ દરમિયાન એ મુદ્દાના આધાર પર અમે ચૂંટણી લડ્યા અને આ બોર્ડની અંદર અમારા 6 જેટલા ડિરેક્ટરોને અમે મૂક્યા અને ત્યારબાદ વારંવાર અમારી આ જે ચેરમેન અને તેમની સાથેના ડિરેક્ટરો છે એમને અમે રિક્વેસ્ટ કરી, રજૂઆતો કરી, અમારા ડિરેક્ટરોએ પણ રજૂઆતો કરી અને પહેલી જ સાધારણ સભાની અંદર સુમુલ ડેરીના વાઇસ ચેરમેનને બોલાવવામાં આવ્યા અને એમના મોંથી 10 રૂપિયાવાળા શેર સભાસદોને અધિકાર આપીશું એ પ્રમાણે તેમણે જાહેરાત કરી. ત્યારબાદ 4 વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો, એ સામે કોઈ કાર્યવાહી નહીં કરી અને ત્યારબાદ છેલ્લી સાધારણ સભામાં ફરીથી અમે અવાજ ઉઠાવ્યો અને ચેરમેને સ્ટેજ પરથી જાહેર કર્યું બધાની વચ્ચે સાધારણ સભાની અંદર કે ભાઈ, અમે 10 રૂપિયાવાળા સભાસદોને આ ચૂંટણીની અંદર અધિકાર સાથે અમે ચૂંટણી યોજીશું. ત્યારબાદ ફરીથી કોઈ કાર્યવાહી ન થઈ અને ફરીથી અમે ત્યારબાદ આંદોલન કર્યું અને ફરી સભાસદ ફરી અમે ભેગા થયા અને લગભગ 60થી 70 આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું કે ભાઈ, આ વખતે અમે આપી દઈશું, અમને મંજૂર છે. ત્યારબાદ થોડા સમયની અંદર ફરીથી તેઓ ફરી ગયા અને એટલા માટે ના છૂટકે પછી અમારે કોર્ટમાં જવું પડ્યું અને બોર્ડ ઓફ નોમિનીની અંદર કેસ દાખલ કર્યો અને ત્યારબાદ એ બોર્ડ ઓફ નોમિનીની અંદર તારીખ ઉપર તારીખો પડી. અમે ઘણો ઘણા સમયથી તારીખોમાં દોડ્યા અને આખરે ગઈકાલે અને એની સુનાવણી પૂરી થઈ અને કોર્ટ તરફથી અમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમને અધિકાર આપવામાં આવે છે. અને આજે અમારી બહુ મોટી જીત છે. મારી માત્ર મારી જીત છે એવું નથી, પરંતુ સમગ્ર સભાસદોની જીત છે. અને આ જે ચૂંટણી છે એ હવે ગઈકાલે જ સાધારણ આપણે જાહેરનામું પણ મૂકી દેવામાં આવ્યું અને અત્યારે જ યાદી મૂકી દેવામાં આવી, મારા હાથમાં છે અને બધા જ સભાસદોને સમાન અધિકાર આપવો પડ્યો.